ગુજરાતની એસટી નિગમે 20 એકદમ high end Volvo bus launch કરી દીધી છે. તો આ બસ કયા કયા વિસ્તારોમાં જશે, એની અંદર સેફટીની શું સુવિધા છે? નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એસટી નિગમ તરફથી એક સારા સમાચાર આવ્યા છે. કદાચ તમને મજા પડે, કારણ કે અત્યાર સુધી તમે જે બહારગામની બસોમાં જાઓ તો તમે એસટીની ખખડધજ બસોમાં તમારે જવું પડે છે, પરંતુ હવે ગુજરાતની એસટી નિગમે 20 એકદમ high end Volvo bus launch કરી દીધી છે. તો આ બસ કયા કયા વિસ્તારોમાં જશે, એની અંદર સેફટીની શું સુવિધા છે, આ બધી વાત હું તમારી સાથે કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આપણે જોઈએ કે ગુજરાતની અંદર ઘણી બધી એવી એસટી બસો હોય કે તમને એમ થાય કે આવી બસોમાં તો કંઈ બેસાતું હશે, સાવ ખખડધજ બસો હોય અને ધૂમ્રપાન ને આ ને તે ને બધું અંદર ચાલતું હોય. પણ હવે ગુજરાતની એસટી નિગમે 20 high end Volvo bus launch કરી દીધી છે. એક બસની જે કિંમત છે એ 1.60 કરોડ રૂપિયા છે અને આમાંથી જે 20માંથી 8 બસ છે એ અમદાવાદ નહેરુનગરથી સુરતનો રૂટ પર જશે, 8 બસ છે એ અમદાવાદથી વડોદરા અને 4 બસ છે એ અમદાવાદથી રાજકોટ જશે. એટલે અત્યારે જે મેઇન સેન્ટર છે એ અમદાવાદ છે. અમદાવાદથી સુરત, વડોદરા, રાજકોટ એવી રીતના બસ જે આ વોલ્વોની બસ છે એ જશે. હવે અમદાવાદથી સુરતનું જે ભાડું છે વોલ્વોનું એ 648 રૂપિયા છે, અમદાવાદથી વડોદરાનું ભાડું 294 રૂપિયા છે અને અમદાવાદથી રાજકોટ 519 રૂપિયા છે. એટલે વાઇસે વર્સા પણ થશે, સુરતથી અમદાવાદ, વડોદરાથી અમદાવાદ, રાજકોટથી અમદાવાદ, એવી રીતના પણ આ વોલ્વો બસ ચાલશે. હવે વોલ્વો બસ છે એટલે સ્વાભાવિક રીતના જ એની અંદર જે સુવિધા હશે એ અલ્ટ્રા એક્સ્ટ્રા ઓર્ડિનરી હશે. હવે આની અંદર આરામદાયક સીટો તો ખરી જ, પરંતુ જે બહુ જ જરૂરી છે એવી વસ્તુ આની અંદર છે કે ફાયર સેફ્ટી જે લગાવવામાં આવી છે એ આર્મીના વાહનો જેવી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ જે વોલ્વો સીટ છે એ દરેક સીટ પાસે એક પેનિક બટન મૂકવામાં આવ્યું હશે. એટલે ધારો કે કોઈ સંજોગોની અંદર કંઈક એવો પ્રોબ્લેમ ઊભો થાય અથવા કંઈ એક્સિડન્ટ થાય અથવા કંઈ લૂંટ મારાની કે એવી કોઈ ઘટના બને તો તમારે એટલું જ કરવાનું કે પેનિક બટન દબાવવાનું. એટલે પેનિક બટન તમે દબાવો તો એ પોલીસની સાથે કનેક્શન છે, એટલે જેવું તમે પેનિક બટન દબાવશો એટલે પોલીસને ઇન્ફોર્મ થઈ જશે અને જે તે વિસ્તારની જે નજીકમાં નજીક પોલીસ હશે એ તમારી મદદે આવી જશે. આ સૌથી બેસ્ટ સુરક્ષાનું આ એક છે. બીજું એક આનાથી પણ ઉત્તમ એક સુરક્ષાની વાત એ છે કે એક એવી દાદર સાથેની ઇમરજન્સી એક્ઝિટ ગેટ બનાવવામાં આવ્યો છે. એટલે કોઈ આવી રીતના આગ લાગી કે કોઈ એવી ઇમરજન્સી સંજોગોની અંદર જો તમારે એક્ઝિટ કરવાનું હોય, બસમાંથી બહાર નીકળવાની તમારે જો નોબત ઊભી થાય, તો દાદર એક સીડી રાખવામાં આવી છે દાદર, કે ફટાફટ તમે એ સીડી મારફતે જઈ શકો. આ જે બસ છે એની અંદર 47 સીટની ક્ષમતા છે અને 2x2 leather pushback છે. બીજું એક મહત્ત્વનું સુરક્ષાનું સાધન એ બી છે કે બસની અંદર એક સ્પ્રિંકલર રાખવામાં આવ્યું છે. એટલે બસમાં અંદર એક નાઇટ્રોજનની પાણીની ટાંકી બી છે અને આ કે ધુમાડો તરત નીકળે કે તરત જ આ જે સ્પ્રિંકલર છે એ ચાલુ થઈ જશે. મતલબમાં અત્યારે તમે ઘણા બધા જે સૌરાષ્ટ્રના લોકો છે એ તો લક્ઝરી બસોનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ સુરક્ષાનો સૌથી મોટો પ્રોબ્લેમ હોય છે. તો આ જે 20 વોલ્વો બસ છે એ શરૂ થઈ ગઈ છે, પરંતુ દિવાળી સુધીમાં બીજી 80 બસો શરૂ થવાની છે. એટલે ભવિષ્યની અંદર એવું બનશે કે જે આ બધી ખખડધજ બસો છે એસટીની, એની જગ્યાએ આખા ગુજરાતની અંદર તમને વોલ્વોની એકદમ હાઈટેક બસ જોવા મળી શકે છે. બીજું કે આની અંદર સીસીટીવી કેમેરા બી હશે, એટલે કોઈ શંકાસ્પદ વસ્તુ હોય કે શંકાસ્પદ વાત હોય તો એ પણ તરત જે છે એનું રેકોર્ડિંગ અને એની નિગરાની પણ થતી રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.